ભાવનગરની સર ટી હોસ્પિટલમાં આગ લાગ્યાની ઘટનાની મોકડ્રીલ વહીવટી તંત્ર દ્વારા યોજવામાં આવી હતી. રાજકોટની હોસ્પિટલમાં આગ લાગ્યાની ઘટનાના પગલે ભાવનગરના વહીવટી તંત્ર દ્વારા સર તખ્તસિંહજી હોસ્પિટલમાં આગ લાગ્યાની ઘટનાની મોકડ્રીલ યોજવામાં આવી હતી. હોસ્પિટલમાં આગ લાગ્યાની જાણ કરાતા તંત્ર એલર્ટ થઈ ગયું હતું. ફાયર બ્રિગેડ, પોલીસ, તબીબી ટીમ સહિતનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો અને કામગીરી કરી હતી. મોકડ્રીલની ઘટના અંગે ફાયર વિભાગના પ્રદ્યુમનસિંહ જાડેજા તથા સર ટી હોસ્પિટલના જિજ્ઞાબેન દવેએ માહિતી આપી હતી.
Pradyumansinh Jadeja, divisional fire officer, Bhavnagar. આજરોજ સાડા અગિયાર કલાકે સર ટી હોસ્પિટલની મોકડ્રીલનું આયોજન થયેલ છે. એમાં પબ્લિકને અને સ્ટાફને અવેરનેસ કરવા માટે કદાચ ફાયર થઈ ગઈ તો રેસ્ક્યુ કઈ રીતના કરવાનું, ફાયર ફાઇટિંગ કઈ રીતના કરવાનું, એનું એક જાતનું ડેમોન્સ્ટ્રેશન અને મોક ડ્રીલનું આયોજન કરેલ હતું. એમાં અમે સિસ્ટમથી ફાયર ફાઇટિંગ કરેલ છે અને ત્રણ રે માણસને અમે રેસ્ક્યુ કરીને સર ટી હોસ્પિટલના ઓપીડી વિભાગમાં દાખલ કરેલ છે.
જ્યારે પણ હોસ્પિટલના માં આગ લાગે તો એને બુઝાવવા માટે, દર્દીઓ અને સગાવાના રેસ્ક્યુ માટે જે કંઈ સિસ્ટમ આપણે સેટ કરેલી છે એ પરમનન્ટ છે અને એ હાલની તારીખમાં વર્કિંગ છે, જેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપણે કર્યું, જેને આપણે મોક ડ્રીલ કહીએ છીએ. અને જોવા મળ્યું છે કે જે સિસ્ટમ ફિટ કરવામાં આવી છે આગ બુઝાવવા માટેની અને રેસ્ક્યુ માટેની, એ સિસ્ટમ કાર્યરત સારી રીતે કાર્યરત કરી રહી છે. એટલે કોઈપણ હોનારતને પહોંચી વળવા માટે હોસ્પિટલ પાસે હોસ્પિટલ તૈયાર છે સિસ્ટમ.
મેડમ, જે વિભાગમાં મોકડ્રીલ હતી ત્યાં સ્મોક ડિટેક્ટર બંધ હતા અને જે સાયરન વાગવું જોઈએ આગ સમયે વાગ્યું નથી.
હા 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 એ એ એ જોવા માટે જ આ મોક ડ્રીલ કરી હતી કે કોઈ પણ નાની મોટી ક્ષતિઓ કદાચ સિસ્ટમમાં રહી ગઈ હોય તો એને જલ્દીથી રિપેર કરાવી અને કાર્યરત કરી શકાય. એમાંથી આ એક જ વસ્તુ જે નહોતી કે સ્મોક ડિટેક્ટર્સમાં જે ચીપ બેઝ હતા, એટલે નાની મોટી જે ટેકનિકલ ખામી હતી એને ટૂંક સમયમાં સારી થઈ જશે.
આગની ઘટનાની મોકડ્રીલમાં તંત્રની કામગીરી અંગે જિલ્લા કલેક્ટરે સંતોષ વ્યક્ત કર્યો હતો.